કે બા બે જણા વાતો કરું, મને કહેતા નહીં. હવે બે જણા હું વાત કરે.
જય માતાજી, Good morning. તો શું થાય હાર્દિક? Good afternoon.
લાજે રોટલી.
બે જો દાદી તું હા દાદી બે જો તો લઈ ગયા પૈસા કે હા
એટલે પપ્પા એમ કહે તમે બેજો.
તું ના આવ બગા, એ કીધું પણ તું દેખો ને પછી તું.
આ કીધું તું જવાના.
સારું, મજા આવી કેમ્પમાં ગાવાની પણ મજા આવી, બૂમ પડી ગઈ. હમ છેલ્લી વાર ઈચ્છા હતી તે પૂરી કરી દીધી, પછી ગાવા મળે ના મળે.
કેટલા કેમનો ગાય
ત્રણ કેમ્પમાં.
ક્ષત્રિય નામ ગાય.
બધા સારું બનશે જોડો.
હમ અંબાજી અંબાજીમાં તો વિડીયો શૂટિંગ જ નથી ભાઈ. થોડું ઘણું
તે જો જો અત્યારે જોકું પણ તે પણ
જોઈએ, હવે મેળ આવે પાછા જઈએ આજે અમે.
તે જવાનું જ તમારે તો. અમદાવાદ રજા ને પૂનમ એટલે છે કે અંબાજી પોકવાનું
તારે આવું?
ના કરે ના
લે આવું હતું લે, બોલે તું કહેતી હોય તો લઈ જાઉં હેડ આજે જ. એમ બોલ, તમારે આવું?
ના બાપા,
ચમ હા, કોઈ અંબાજી આવે તૈયાર નહીં. બોલ, આ ટ્રાફિક જોઈને જ ગભરાઈ છે.
હજુ કમર દુખાય આઈને ફરીથી પાછી બીજું દુખાય.
કાલ અમે કાલે રાત્રે જે ટ્રાફિક હતું, નવ વાગે બે હતા ગાડીમાં, તે સાડા બાર વાગે ખાલી સત્યાવીસ કિલોમીટર જ કાપ્યું, ઓનલી ફોર ટ્વેન્ટી સેવન.
તો મન ગાવામાં ખાલી ગાવામાં દખો તમે કોણ ટ્રાફિકમાં ફસાઈ રહેવા જો વળી ના જવાય પાછું.
એ પણ એટલું ટ્રાફિક, આ હા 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 હા, વળા એવું જ નતું, પાછળ ગાડીઓ જ ના નીકળે, શું કરે, ફસાઈ ગયા હતા કાલે. જુઓ ગાર્ડનમાં પપ્પાએ પાણી આપી દીધું છે. હવે વરસાદ બાય બાય ટાટા.
કોઈ એવું ના આવે આવો તો ચોક જાપતું હોય છે તો જોવું ના બધો ના પડે.
એ તો ના જ આવે. બચ્ચા પાર્ટી શું કરે? લડા વગાડી આપણે, ચાલો હેડો. એ અંબાજી અંબાજી એ અંબાજી મોટો છે દરબાર, બેઠી મારી ગુજરાતની સરકાર. એ અને જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા, જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી. વાહરે એ વાહરે મારી માતા તે તો આ ભલે અડાળ્યા. એ રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જાય, રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી જાય. એ મારી અંબે સે વટવાળી, મારો વાળના વાકો થાય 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 થાય. એ મને મારવાડ જોવા લઈ જા મારા રોમસા, મારવાડ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયા રે લો. એ તારું મારવાડ શેર જોવા લઈ જા મારા રોમસા, મારવાડ શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયા રે લો. હા, વાહ વીરુ વાહ. જો આમાં આદુ ભજન ગાઉં. ગુરુ મેરા દારૂડી મુઝ પર કીધી મેં, મોરા દિયા મરમ કા ઉતર ગયા સબ ઝેર. સાચા રે સંતોની માથે ભક્તિ કે રામો, એમાં સાચા રે સંતોની માથે ભક્તિ કે રામો, એવા હાચા રે એ નિંદા પરાઈ એ નઠારી લાગે જેને, નિંદા પરાઈ ઓહો નઠારી લાગે જેને, મટી જાય મનડાની કો. એવા હાચા રે સંતોની માથે વીરા ભક્તિ કે રામો. અજમલ રાજા આવી ભક્તિ કરે ઓજી, આવા અજમલ એ રાજા જોને રૂડી ભક્તિ કરે ઓજી ઓજી. દર પૂનમે દ્વારિકા બાજુને જા, એવા માતાને એ મીનળ ને કહે, સ્વામી અમે પુત્ર રે વિના હોજી. ઓકે. હે
એ લાઈન આમ કુતરી ભાઈ આમ વાયર ભરાઈ ને લુગડું બધું આપણે પોકાતું નહીં તે કણ લુવા થાય
ચોકણ. હા હા, બોલા પેશન્ટ.
ઉપર પકાઈ ના ના થાય, આમ લાકડી હોય તો આમ
સફાઈ અભિયાન જ ચાલુ હોય ઘરમાં. ચમ કરીને સાફ કરવું બધું.
એ
સાંજનો સમય છે. જુઓ, ક્રિકેટ ખેલાય છે અહીંયા. પાછું બેટ પકડ્યો પાછું. હું આબાનું ઓબો આબો નહીં બા? હમ ઓબા ભાઈને વાવી દેવા નહીં. બે દિવસથી જોયા નહીં. પવન, મારો પવન આવી ગયા પાછા. જોવાય તે
એક લાવ, બે લાવ્યો ને.
ગોળ હતા પણ.
લે, મોર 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 મોર.
અરે પવન હપા.
એ પેલી દેખાય હોય સ્ટેચ્યુ થોડી દેખાય તારી બાજુ સાઈડ, તારી સાઈડ.
હમ એને પોપટી નિશાની અલગ હતી ઉપર.
હમ
ઓ પેલો આવ્યો એ ભાઈ હાલ નહીં આવ્યો. હજુ એક બાકી છે.
મોર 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 મોર.
હવે વરો ઉપર સાફ કરે માળીઓ ને બધું. એટલે મમ્મી આજે રોતી. મમ્મી બરાબર ને?
પૂરા પોતું લાય
ઓ મમ્મી, મમ્મી આજે તારું રધું પડે ને
હા, ઓ ઉપર સાફ થાય બરોબર.
વરો સાફ કરે.
રોજી આ રોજી
હે આદુ મમ્મીની ઉપર સાફ કરે.
આ
જોઈએ હેડો, કેટલું સાફ કર્યું જોઈએ.
આરો લાયો.
ઓહો હો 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 હો.
મમ્મી સાફ કરી બધા બધા બતાવી દીધા.
ઓય ઓય સારું લે.
આ માર્ક પર ચાલુ અમિતભાઈ, માર્ક પર ચાલુ.
શું કઈ પડે ના? હા, હવે બધું ચાલુ જ છે. લાવ, હવે બધું ફેંકી જ દે એવું.
આજુ તું આઈ ઉપડી લેતી આવી હોય આ નહીં ચાલુ હોય તો
લે તમે લે. સાફ સફાઈ બસ બસ. હે બહુ બહુ વધારે પડતું.
વધારે કરે તમે.
કેવું બનાવી મમ્મી શાક જુઓ ખાલી. આરતીને પછી ખાશે. આરે કેવું બનાવી બાય? સાચું બોલજો. તીખું લાયા ને, જુઓ આવું જુઓ તા ખાવાની મજા આવે. બૂમ પડી જશે આજ ખાવા.
હમ સમજી લે.
પાછી ચોળી આવી મમ્મી નહીં? તબિયત પાછી હતી એમના એમ થઈ જશે સ્ટેબલ. ઊંઘી લીધું ને થોડું, લે સારું થઈ ગયું.
बेटा, फेलियर्स तो होंगे।
આરતી દેખાતી નહીં. રાતના નવ વાગ્યા. બોલો આરો, કાલે સ્કૂલ ચાલુ? અને હજુ તમારે જવાનું સ્કૂલમાં? હજી રમ રમ કરો. હમ હું ભણો તમે? શું સફાઈ કરી આજે તો તમે આરતી? હા હા, બહુ સફાઈ નહીં. ગરમ પાણી મૂકી દીધું છે આપણે પીવા માટે. અને આ શું હતું આરતી? શું શું વારી?
જીરું, મેથી, અજમો,
જીરું, મેથી, અજમો.
વરિયાળી અને ધાણા
શું કરવાનું આનું?
પલાળી.
પલાળી રાખવાના અને સવારે પીવાનું પાણી. પેટની તકલીફ ના થાય આનાથી. સરસ. લે, મારા માટે મિલક, મારા માટે મિલક.
જો પાસવર્ડ પાવડર. તમે હવારે ગરમ પાણી આલો તોય તમે પિત્ત જોર આવો.
મને જોર આવે છે. પેટની તકલીફ એટલે એટલે શરીર પાતળું થાય મમ્મી?
શરીર ઉતરો, પછી ડાયજેશન આપણું સારું થાય.
હમ હા, તે લાવો, મારા માટે બનાવો. એટલે બનાવી દે એક પાલું. લાવી ચેક કરું. બનાવજો.
એક દિવસ નતો આલી તમને,
ના, પણ હારી માર પીવું બનાવે.
કાલ આલે આવી આલે, પણ આજ તમને આલે
ના, આજ જ. ના, કાલ જ. ના, બનાય બનાવે પણ બનાવ્યું હતું.
તો બનાવવાનું થોડું હોય, થોડું થોડું પાણી વેચ દઈ લે બસ, અડધું તમને આલે.
બનાવી એક પાલું ભરી મરક. હા હા, ચાલો, એ મિક્સ કરી દઈ.
હમ
મિક્સ કરી હા, વધારે કરી અને એ બધું પછી ફેંકી દેવાનું. એ ચાલ, ઉપરથી એમાં કસ હોય બધું.
એટલે પાણી નાખી કસ
હમ
और इसी भी वो भी ખાય.
સવેરે સવેરે તો ક્યા હોતા હૈ?
મગફળી, મગફળી દોણા.
ये ये જો
લ્યો, મેં કર્યું. અહીં સવારે ખાવાનું એને આવ્યું થાય. મગફળી શું થાય? મગફળી શું થાય?
લોહી બને.
એવું અમે ઓલરેડી મારું લોહી જતું રહ્યું. રવિવારે લોહી આપીને આવ્યો વિસનગર બ્લડ બેંકમાં, એપીએમસી હોલમાં હતો.
અમિતને ચક્કર આવે લે.
તે થોડું આ તબિયત થોડી વીક લાગે, આમ ચક્કર આવતા એવું ફીલ થાય.
અમિતને ચક્કર આવે.
ઇન્સ્ટામાં તમે વીડિયો જોયો છે, ઇન્સ્ટા ફેસબુકમાં. લોહી આપી દીધું.
મારું હાલત થાય, હું આવીને આવું.
તું આલું તો તાર સારું રો નવું શરીર બને,
માર તો બધી લોહી નવ ટકા લોહી નો હાલ.
ઉપરથી શરીર વધી જાય. હા ને, એનાથી બોડી વધી જાય.
એવું
જય માતાજી. આજે વીરુએ જોરદાર તબલા વગાડ્યા અને આધુ જોરદાર સિંગિંગ કરતી હતી કાલે, અને આજે મારે ને વીરુની બહુ જોડી સારા એવા ભજન ગાયા.
લે હવે
આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night Aarti.
છે મંડી પડે છે.
Veeru good night.
પેલી ઓમ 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 ઓમ.
હા, ગુડ નાઇટ. હેડો તા યાર. વીરુ ગુડ નાઇટ બોલ.
હમ
કહું હું બોલ. એ બોલ્યો, બોલ જલ્દી. ગુડ નાઇટ તો બોલ.
ઢીલો ઈ કહું એટલે ચડાય પેન્ટ આટલે ચડાય.
સારું મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
લક્ષ કરો ને એનો.
Good night Aarti, good night.
Good night. જય.
Veeru good night.
Good night.
શું કરો? જય માતાજી, આવજો.